હાલો મિત્રો, જોઈ શકો છો આ બાજુ અમારે જયદીપભાઈ બાકાજી બોલાવે છે, ઝાડવા કાપી રહ્યા છે, હવે કાપે છે. સો ઉપાડી લીધી ગઈ. હાલો મિત્રો, આવી ગઈ છે હેઠી. આ બાજુ બધું કાપી નાખેલી, હવે હેઠી પડી છે. આ બધી કપાઈ ગઈ છે, હવે હેઠો ઉતરે છે. હજી કાપવાની બાકી રહી ગઈ લાગે મને, એમ કે તું હેઠો ઉતરી જાય હમણાં.
લાઈક કરી દેજો મારા.
હા, સબસ્ક્રાઇબ કરવાનું નહીં ભૂલતા.
હાલો મિત્રો, આ બાજુ અમારે વિશ્વાસ છે. બોલો વિશ્વાસભાઈ, કંઈક બે શબ્દ.
આજે અમારે ઝાડવા કાપે છે. આ જોઈ લો, આંકોર ઝાડવા કાપે છે. ઓલ પર હોરવાનું કામ ચાલુ છે. વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરતા રહેજો. Bye bye.
Like કરી દેજો. હાલો હવે ઉતરવામાં પણ લાઈક નથી આવતું. Bye bye.